જો રણુજા વાળા, મતલબી છે આ બધા કેમેરા વાળા હો ભાલા.
જય માતાજી મિત્રો, આજ અમે જઈ રહ્યા છીએ શૂટિંગમાં. પહેલું બ્લોગમાં અમારું Krishna thakor ભાઈ ભૂલી ગયો. તમે અમને સપોર્ટ કરજો, ફૂલો પૂરો સપોર્ટ કરજો. અમે તમારી
અમે વીડિયો બનાવવા જઈ રહ્યા છે.
અમે વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ.
કોણ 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 છે આપણે બધા વીડિયો બનાવવાવાળા?
અમારા મેન Krishna thakor, પછી પિયુષ ઠાકોર, દિલીપ ઠાકોર, અરમુ ઠાકોર. અમે બધા જઈ રહ્યા છીએ બ્લોગ બનાવવા. જય માતાજી.
વીડિયો બનાવવા, Instagramમાં વીડિયો બનાવવા જાવ છો
Instagramમાં વીડિયો બનાવવા જો છો અને યુટ્યુબના બ્લોગ પણ બનાવવા જઈ રહ્યા.
અને બ્લોગ તો આજના અમારા બ્લોગ સાથે જોડાતા રહેજો,
આજના અમારા બ્લોગ સાથે જોડાતા રહેજો, તમને મજા આવશે એવી.
તમને મજા આવશે. જય માતાજી મિત્રો, જય સદારામ બાપા. હું છું તમારો Krishna thakor, એક્ટર અને Instagramનો સ્ટાર, એટલે કે 2,77,000 ફોલોવર્સ છે. તો મિત્રો તમે એટલો સપોર્ટ કર્યો તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે મારા દરેક બ્લોગ જોતા હો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા મિત્રો, આ બ્લોગ કયા કયા ગામથી જોવો છો એ ખાસ કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે મારો બ્લોગ એટલે યુટ્યુબ Instaમાં તો ઘણા બધું હેડે છે, ગુજરાતમાં ઓલરેડી બધે આપણા વીડિયો હેડે છે, પણ ખબર પડે કે યુટ્યુબમાં આપણો વીડિયો કયા કયા ગામ કઈ કઈ કન્ટ્રીમાં જોરાય છે. તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો તમે કયા ગામથી આ વીડિયો જુઓ છો અને વીડિયો સાથે જોડાતા રહેજો. પેલી સ્કૂલ છે અમારા ગામની, RM Desai વિદ્યાલય દસાવાડા, જ્યાં મેં અભ્યાસ કર્યો છે, જ્યાં હું ભણ્યો છું. અમારા દિલીપભાઈ ભણ્યા છે, પિયુષભાઈ ભણ્યા છે, અમારો ભણ્યો હજી નથી ભણ્યો પણ એને એ ભણાવવાનો છે. રેડી? તો એ સ્કૂલમાં અમે જઈ રહ્યા છે વીડિયો બનાવવા, તો વીડિયો સાથે જોડાતા રહેજો. અને કેવી રીતે શૂટિંગ કરે છે, કેવી રીતે અમે Instagramમાં વીડિયો બનાવે છે, કેવી રીતે બ્લોગ બનાવે છે અને કેવી રીતે હું છોકરોને અમારા દિલીપને અને અમારા પિયુષને હું ટ્રેનિંગ અલાવું છું, કેવી રીતે વીડિયો બધું એડિટિંગ કરે છે, કેવી રીતે બનાવે છે, પિયુષભાઈ અમારે શૂટિંગ કેવી રીતે કરે છે, દિલીપભાઈ કેવી રીતે શૂટિંગ કરે, કેવી એક્ટિંગ કરે છે, એ બધું તમને બતાવીશ. તો વીડિયો સાથે જોડાતા રહેજો અને જોડાઓ મારી સાથે. જય માતાજી. જાતા હતા વીડિયો બનાવવાને મળી જશે બસમાં જેઠા. અરમો બીક લાગે છે? લઈ જાવ ઘરે. જેઠા મળી જશે ને ભાઈ આવી રહ્યા છે, ભાઈ ગોવાળિયો. ક્યાં ગામના મિત્ર? હે, કસ બાજુના છો? જય માતાજી. જેટા આવી રહ્યા છે જોરદાર, કેટલો બધો બકરા ને જેટા. આમાં દિલીપભાઈ તો ઉપર ચડી ગયા છે, જુઓ વાડી પર મેકઅપ કર્યો છે, મેકઅપ બગડે ના.
મોટું ના બગડે, મેકઅપ કર્યો છે.
રેડી? અને ભોણો ઊભા છે. અલા જાય, અલા જાય, અલા જાય, અલા જાય.
પોણમ બે ઉપર ચડી છે વાડી પર. કોટો ના આગળ પેલા હડો નહીં. આ છે મારા ગામની સ્કૂલ, જોરદાર લેબડા અને જોરદાર સ્કૂલ છે અમારી, જ્યાં મેં અભ્યાસ કર્યો હતો. અહીં કરના પ્રાર્થના બોલાતી હતી અને હું અહીં બેસતો, આ જગ્યાએ હું બેસતો. પેલા ગીત બંધ કરી કે પિયુષભાઈ ચાલ આ ભયા તું કઈ આવ્યો?
હવે બદલાઈ દે એમ.
કોઈ પણ છોડમાં લીલા રંગનું ફૂલ કેમ નથી હોતું? ખબર નહીં. અમારે દિલીપભાઈ બેઠા છે, હું ધરાક ખા રહ્યો છે તો ખાઈ જાઉં ધરાક ચેજી ધરાક.
આ ખાઈએ ખાઈએ.
અને પિયુષ મમુ હવે લગાવે રહ્યા છે કોક દવા. શું લગાવે પિયુષભાઈ?
દવા છે.
હવે વહુ આવશે મારા અંદાજથી, તમે જોઈ શકો છો મિત્રો.
પછી બે ફોન થઈ જવાની શક્યતા.
હવે શું કોઈ લેવાય?
નહીં ખુલતી મારી હારી. એક દાડો મારા આવશે વર્તા, એ દાડે ચકુ તને નહીં આવડે રડતા.
હા કાલ હા.
આવ્યું ભાઈ, હો હો આવ્યું. ચમ ચમ વહુ કાઢી લે તું આવો.
અમારે વहाँ ऐसा ही होता.
ઉડા મને શીખડા કે ને વહુ કાઢતા?
અમારે બાયોમાં લિંક આપેલી છે, ફટાફટ ચેક કરો.
હે, મારા વિડીયો ચાલુ કરશે હવે. એ પાછળ મસ્ત બતાજી મેલડીમાંનો ફોટો મસ્ત બનાવે.
મજબૂત છે ને?
મજબૂત છે. જય મારો મેલડીમાં. સ્કૂલનું લોકેશન છે મસ્ત.
લેડ.
અમુ આ સંપલ અમુક જ અમુક જ. ચલો, તમારો વિડીયો ચાલુ કરો છો.
અને અમારો વિડીયો આવે છે Instagram માં પિયુષ ઠાકોર 8511. તો જોવાનું ભૂલતા ના, પિયુષ ઠાકોર 8511.
કઈ આઈડી છે? હા,
હા.
સ્ટાર્ટ.
ઉપર હવે બંધ કરી દે. આમ કરા ફરીથી કરજો. ઉપર આમ તો કોણ તો કેમેરો ઓછી આમ કરજો, આમ કરી તો વીતેલી મારા પર તારા ઉપર વીતશે. તાર મ્યુઝિક આવ્યું, આમ ખેંચ્યું, ઓમ કર્યો, પછી વહુ પડે ને એ વહુ મેં લઈ રેડી ગીત ગાય ચમ અમારા જોડે ઓછો
વીતેલી તારી મારા ઉપર વીત છે, હાચવજે ફોટા એ મારા કોમ લાગશે.
રેડી.
દુઃખથી ભરેલી એક કરો.
સ્ટાર્ટ કરી ગઈ.
1, 2, 3, સ્ટાર્ટ. હો દુઃખથી ભરેલી એક રાત આવશે, દુઃખથી ભરેલી એક રાત આવશે, હાચવજે ફોટા એ મારા કોમ લાગશે.
એ તું ગાવાનું. એ જો રણુજા વાળા મતલબી છે આ બધા કેમેરા વાળા, હો ભલા વાળા ભેળા રે જો રણુજા વાળા.
એ તમને ગણ નથી વિડીયો બનાવો એટલે.
ભલા વાળા ભેળા રે જો રણુજા વાળા, મતલબી છે આ બધા શૂટિંગ વાળા.
ઓ અમારા જેવું તો કોઈ શૂટિંગ ના કરે.
એ ઝૂમ કરી કરીને તમે શૂટિંગ કરો, તમારા વિડીયો એકે હાલવાના નથી. અલા ખરાબ કરશો આઈડી મારી ખરાબ કરશો, શું કોમ પીવો મારો લોય તમે. Go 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 Antakshari go.
One way, one way. Antakshari.
તો મિત્રો જય માતાજી, જય સદરામ બાપા. અમે વિડીયો બનાવી રહ્યા છે Instagramમાં અને અમારે પિયુષભાઈ અમારા ઘણા અને પેલો તો કગરવું પડે છે, જેમ કે આ ભાઈ ગોઠતો નહીં રેડી, પણ આમ કોમકાજ રે ભાઈનું રેડી છે. મારા દરેક વિડીયો ભાઈ શૂટિંગ કરે છે. તમારે જોતો હોય તો કોન્ટેક્ટ નંબર આવો.
હવે હાલ દો.
બોલ દો હળો.
9106383090.
ફીરથી બોલ દો.
9106383090.
3106.
91 0.
9106.
38.
38.
30.
30.
90.
90.
હા.
ભાઈનો નંબર છે ને ભાઈ જોરદાર શૂટિંગ કરશે એની માને ખતરનાક. તમે જોઈ શકો છો હાલ શૂટિંગ હું બાજુમાં વિડીયો મેલો છો, તમે જોજો તો. અને Instagram આઈડીમાં આજના 2-3 વિડીયો આવ્યા છે, જોયેલા જોરદાર છે. જોઈ દરેક શૂટિંગ આરો જ કરે છે. તમે રેડી તો કશું કહેવાનું આવતું નહીં, ભાઈ જોરદાર શૂટિંગ કરે. હવે મસ્ત વિડીયો પેલો પણ દે રાધા વાળો, પેલો નહીં પેલો આપણે મિસ્ત્રી વાળો કરો મસ્ત એક દેશી બને દેશી કે મારા બનાના છોકરા દોઢું રમે કોઈ સીધું રમે શું કે ગા નહીં એસા. અમારે પેલા ભાઈએ કંટાળે છે શૂટિંગ કરતા બેઠા, પણ વાંધો નહીં. પણ પૈસા આવશે ને બ્લોગમાંથી, જે પૈસા આવશે ને તમારા ઉપર ખર્ચો કરવા છે, તારા ઉપર ને તારા ઉપર. તમારે નવા નવા કપડા લઈ આવવાના છે કે બે બે જોડી?
મારે તો પેન્ટ લાવવું છે.
અને એક ઘડિયાળ લઈ આવ્યું, ઘડિયાળ એક એક ઘડિયાળ.
ખુલાબુ છે. મારે તો પેન્ટ લાવવું છે, આ તૂટી ગયું છે ને એટલે.
આડું નતું કરવાનું, બંધ કરી ચાલુ કર. જય માતાજી મિત્રો, સ્કૂલની બહાર આવી ગયા છે અમે, જુઓ. અને આ છે પિયુષ અરમુ ભોણો તડકે આવેલા છે. અને બધા તડકે હતા પણ તડકો હતો એટલે વિડીયો બનાવી થોડી મજા ઓછી આવી છે, પણ તોય 7-8 જેવા વિડીયો બનાવી નાખ્યા છે, એટલે કે 2 દાડાની શાંતિ અને મજા આવશે. હવે વિડીયો બનાવી દીધા છે અને Instagramમાં આવશે એટલે જોઈ લેજો. અને કોઈ છે, કોઈ ક્યાં ચેનલ છે આપણે?
કોઈ કેવું નહીં, તો આપણા કંટાળી ગયા.
આપણા બધા કંટાળી ગયા, પણ ભોણિયા નહીં કંટાળી અમારે. અમુ જય બાબારી. અને પાછા ચેવા એટી કેટી તૈયાર થઈને આવ્યા છે. અહં.